અનુસૂચિત જાતિ સમાજ દ્વારા કુંભારવાડા વોર્ડના નગરસેવકના પુત્ર વિરુદ્ધ એટ્રોસિટી એક્ટ હેઠળ ગુનો દાખલ કરવામાં આવે તેવી માંગ સાથે જિલ્લા કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરાઈ હતી. બનાવ અંગેની પ્રાપ્ત વિગતો મુજબ, ગત તારીખ 27 ફેબ્રુઆરીના રોજ કુંભારવાડા વણકર સોસાયટીમાં બે જૂથ વચ્ચે મારામારીની ઘટના સર્જાઈ હતી. મારામારીની ઘટના સંદર્ભે કુંભારવાડા વોર્ડના નગરસેવક બાબુભાઈ મેરના પુત્ર વિશાલ મેરે ફોન પર એક વ્યક્તિને ધાકધમકી આપતો અને સંપૂર્ણ સમાજને જ્ઞાતિ વિશે અપમાનિત કરતો ઓડિયો વાયરલ થયો હતો. આ મામલે અનુસૂચિત જાતિ સમાજ દ્વારા વિશાલ મેર વિરુદ્ધ એટ્રોસિટી એક્ટ હેઠળ ગુનો દાખલ કરવામાં આવે તેવી માંગ સાથે જિલ્લા કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી હતી.
નકલ રવાના છે. તારીખ 27/2/2024ના મંગળવારના દિવસે કુંભારવાડા દલિત સમાજના વિસ્તારમાં બે પક્ષ વિરુદ્ધમાં માથાકૂટ થઈ હતી, ઝઘડાઓ થયા હતા. આ ઝઘડાઓ પછી ત્યાંના સ્થાનિક દલિત સમાજના લોકો દ્વારા જ્યારે એક વ્યક્તિ ઈજાગ્રસ્ત હતો, તેમને દવાખાને લઈ જવામાં આવતા હતા, ત્યારે પણ પાછી માથાકૂટ થઈ હતી. એ અરસામાં ત્યાંના સોશિયલ મીડિયાના માધ્યમથી અમને જાણવા મળ્યું છે કે ત્યાંના નગરસેવક બાબુભાઈ મેરના સપુત્ર વિશાલ મેલ દ્વારા એક વ્યક્તિને ધાકધમકી આપતો ઓડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. આ સોશિયલ મીડિયામાં જે ઓડિયો વાયરલ થયો છે તેમાં સમગ્ર ગુજરાતના દલિત સમાજને અપમાનિત કરવામાં આવ્યા છે, હડદૂત કરવામાં આવ્યા છે. તો અમે એના વિરુદ્ધમાં આજે કલેક્ટરને આવેદનપત્ર આપીએ છીએ કે આ ગુજરાતના દલિતોનું અપમાન છે, જે હડદૂત કરવામાં આવ્યા છે તેના વિરુદ્ધમાં એટ્રોસિટી પ્રિવેન્શન એક્ટ 1989 મુજબ કાયદેસરની કાર્યવાહી કરવા માટે અમે કલેક્ટર સાહેબને આજે રજૂઆત કરીએ છીએ, માંગ કરીએ છીએ.